વડોદરા શહેર પોલીસના S O G વિભાગે કોર્પોરેશનના ફૂડ ઇન્સ્પેક્ટરને સાથે રાખીને આજે શહેરના વિવિધ ચાર રસ્તામાં આવેલ શૈક્ષણિક સંસ્થાઓ એટલે કે ટ્યુશન ક્લાસની આજુબાજુ ઊભા રહેતા ચા પડીકીના ગલ્લા અને સેવ ઉસળની હાટડીઓ ખાતે ચેકિંગ હાથ ધર્યું હતું. શહેરના વિવિધ વિસ્તારમાં આવેલ શૈક્ષણિક સંકુલ જેમાં કે યુનિવર્સિટી, કોલેજ, શાળાની આજુબાજુ ઊભા રહેતા લારી ગલ્લા ઉપર અલગ અલગ પ્રકારની ખાદ્ય સામગ્રી વેચાતી હોય છે. ખાસ કરીને અહીં ચા પાનના ગલ્લા તેમજ સેવ ઉસળની લારીઓ ખાતે ઘણી વખત વિદ્યાર્થીઓ અને લોકોનો જમાવડો થતો હોય છે. આ ખાદ્ય પદાર્થોમાં વિક્રેતાઓ દ્વારા એમનું વેચાણ વધે તે આશયથી કોઈ નશાકારક દ્રવ્યનો ઉમેરો કરવામાં આવે છે કે કેમ તે અંગે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ઝીણવટભરી તપાસ કરવા પાલિકાના આરોગ્ય વિભાગના ખોરાક શાખાના ફૂડ ઇન્સ્પેક્ટરોની મદદ લીધી હતી. ચારેય ઝોનમાં અલગ અલગ ફૂડ ઇન્સ્પેક્ટરને સાથે રાખીને S O G વિભાગ દ્વારા ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. આ લખાઈ રહ્યું છે ત્યારે યુનિવર્સિટી નજીક ડેરીડેન સર્કલ પાસે આવેલ ખેતલા આપા ટી સ્ટોલ, કીર્તિસ્તંભ મહાકાળી સેવ ઉસળની દુકાન, બાગીખાના બરોડા હાઈસ્કૂલ, અમિતનગર અને સોમા તળાવ વિસ્તારમાં ઊભી રહેતી ખાણીપીણીની લારીઓ ખાતે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હાજર ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા ખાદ્ય પદાર્થોના નમૂના લઈ તેને સીલ કરવાની પ્રક્રિયા કરવા સાથે સેમ્પલ કોર્પોરેશનની લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. આગામી દસેક દિવસમાં આ અંગેનો રિપોર્ટ આવ્યા બાદ જો કોઈ જગ્યાએથી વાંધાજનક તેમજ બિનઉપયોગી અથવા વેચાણ કરતા ખાદ્ય પદાર્થમાં કોઈ નશાકારક દ્રવ્યનું પ્રમાણ મળે છે તો તેવા વિક્રેતા સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ખાસ કરીને જે સ્કૂલો અને કોલેજોની આસપાસ જે ખેતલા આપવાને બધી અલગ અલગ જુદી જુદી જે સિસ્ટમ, આ બધી પ્રિમાઇસીસ આવેલી છે, ત્યાં લોકો એડિક્ટ વિદ્યાર્થીઓ બધા આવતા હોય છે. આમાં જે ચામાં વારંવાર આ લોકો શું નાખતા હોય છે, તેમજ અમુક જુદી જુદી ખાદ્ય ચીજમાં શું નાખતા હોય છે, એની ચકાસણી માટે ખાસ બે સંયુક્ત રીતે કામગીરી કરવામાં આવી રહી છે.
અત્યારે અહીંયા દા નહેરુ ભુવન પાસે મહાકાળી સેવ ઉસળ છે, ત્યાં કામગીરી શરૂ કરવામાં આવી છે અને ઉસળનું સેમ્પલ લીધું છે. એ મને ખ્યાલ નથી, મારે એસઓજીની ટીમ સાથે કામગીરી કરવાની છે.
સેમ્પલ લેવામાં આવ્યા કે?
આ પહેલું જ સેમ્પલ લીધું છે હજુ અને હવે હજુ સ્ટાર્ટ કરી છે કામગીરી.
કોઈ વસ્તુ મિલાવટ કરે છે કે નહીં, કોઈ નશાયુક્ત પદાર્થ હોય, કોઈ નશાવાળી ચીજ હોય, કે ભાઈ મારો છોકરો કોઈ રોજે રોજ ખાતો હોય અને એને ઈચ્છા થતી હોય ખાવાની, તો એમાં શું છે શું નહીં, શું ભેળસેળ કર્યું છે કે નહીં, એ જોવા માટે જ આ સર્ચ કર્યું છે.
હમ સેમ્પલ લેવામાં આવે છે, આગળની કાર્યવાહી શું કરવામાં આવશે?
સેમ્પલ ચેક એ ફૂડ એન્ડ ડ્રગવાળાનું કામ છે, એ સેમ્પલ ચેક કરશે. સેમ્પલ ચેક
આપણા તરફથી કઈ શું કાર્યવાહી કરવામાં આવશે એસઓજી તરફથી?
હા, એ સેમ્પલ ફૂડ એન્ડ ડ્રગવાળા જે એમને આપશે કે ભાઈ પોઝિટિવ છે, નેગેટિવ છે, એ પ્રમાણે જે બી કાર્યવાહી થશે ફૂડ એન્ડ ડ્રગવાળા કરશે.
જેમ આપણે આજે આવીએ છીએ, ખેતલા પતિ સ્ટોલમાં આવ્યા છે, બાજુમાં ડિલક્સ પાન છે, ત્યાંથી પણ આપણે સેમ્પલ લેવાના છે, કાથાના છે કે પછી એમના જે મસાલા જે રેડીમેડ આવે છે ચાય બનાવવાના, એના સેમ્પલ લીધા છે. તો માત્ર એક જગ્યાએ નથી, એક સાથે વીસ જગ્યાએ અત્યારે કાર્યવાહી આ સમયે ચાલુમાં છે.